ફરીથી એક વખત આપણે ચૌદ નવ બે હજાર પચીસના અંબુજાનગર સોસાયટીના સાર્વજનિક દબાણ બાબતે બીજી મિટિંગનું આપણે આજે આયોજન કરેલ છે. મિટિંગની અંદર સોસાયટીના સભ્યો ઉપસ્થિત છે, ત્યારે સાર્વજનિક દબાણની અંદર આગલી મિટિંગમાં આપણે જણાવેલું કે ઘણા બધા પ્લોટની અંદર સાર્વજનિક દબાણ છે અને આ સાર્વજનિક દબાણને કારણે અહીં બાળકોને રમવામાં પ્રોબ્લેમ થાય છે, પ્લસ પાર્કિંગ નથી, આ સિવાય સોસાયટી માટે કોઈ કોમ્યુનિટી હોલ નથી, એટલે જ અમારે મિટિંગ પણ મંદિરના ઓટલે કરવી પડે છે. હવે વિગતવાર જો હું આ વાત કરું તો કેટલું સાર્વજનિક દબાણ છે એની આપણે ચર્ચા કરીએ. અંબુજાનગર વન ફેસ વન અને ફેસ ટુ આ બંનેની અંદર થઈને ઓગણચાલીસ હજાર સાતસો ને અઠ્યાવીસ સ્ક્વેર ફીટનું દબાણ છે. અંબુજાનો હાલ બજાર ભાવ આપણે બધા જાણીએ છીએ લગભગ દસ હજાર રૂપિયા પર સ્ક્વેર ફીટ છે રેસિડન્ટની અંદર, જ્યારે રોડ ઉપર ભાવ પંદરથી વીસ હજાર રૂપિયા પર સ્ક્વેર ફીટનો છે. આ દબાણની કિંમત જો આપણે આંકીએ તો સાડા ઓગણચાલીસ કરોડ ઓગણચાલીસ કરોડની જગ્યાનું દબાણ માત્ર ને માત્ર અંબુજાનગર સોસાયટીની અંદર છે. વિગતવાર આપણે વાત કરીએ તો કેટલાક મકાનો એવા છે કે જેણે બાજુમાં સાર્વજનિક હોય તો થોડું ઘણું મકાન પણ સાર્વજનિકમાં ખેંચેલું છે. આ સિવાય કેટલાક લોકો સાર્વજનિકની અંદર કોમર્શિયલ પ્રવૃત્તિઓ કરે છે, બીજા ઘણા બધા આયોજન કરી અને આર્થિક ઉપાર્જન કરે છે. સોસાયટી આ વસ્તુને છેલ્લા ઘણા સાત આઠ વર્ષથી સહન કરે છે. અમારા એક સોસાયટીના સભ્યએ બે હજાર ઓગણીસની અંદર છવ્વીસ નવ બે હજાર ઓગણીસની અંદર નગરપાલિકાની અંદર એક નોટિસ આપેલી હતી અને એ નોટિસની અંદર સાર્વજનિક પ્લોટનો કબજો નગરપાલિકા લઈ લે એવું ત્યારે જણાવેલ, પરંતુ એ સમયે પાલિકા તરફથી એવું કહેવામાં આવતું કે ભાઈ મૂળ માલિક અમને આની પ્રિન્ટ જે હોય, અંબુજાનગરની કોમર્શિયલ બિનખેતીની જે પ્રિન્ટ હોય એ અમને સોંપી ગયા નથી. વર્ષો વીતી ગયા પછી આજે આપણે વિગતવાર હું તમને કહું કે આપણી આગલી મિટિંગ પછી એ ખૂબ સરસ ઉદાહરણ આપણે પૂરું પાડ્યું છે. એ પૂરું પાડ્યું છે આપણા રામભાઈ, એના માટે આપણે એકવાર જોરદાર તાળીઓ વગાડી દઈએ. જે દિવસે મિટિંગ હતી એના બીજા જ દિવસે મને ખૂબ ફોન કરીને કીધું કે દેવુભા, હું અહીંયા વર્ષોથી રહું છું, અમારા સારા એવા પાડોશી છે, વ્યવહારિક ઘર જેવા સંબંધો છે અમારે. એણે મને કીધું, દેવુભા, મારી પાસે જે કાંઈ સાર્વજનિક દબાણ છે કે જ્યારે પણ સોસાયટી કહેશે ત્યારે હું એને ખાલી કરવા તૈયાર છું.
કોઈ જાતના વાદ વિવાદ વગર, કોઈ જાતની નોટિસ વગર, કોઈ જાતની કાયદાકીય પ્રવૃત્તિમાં ઉતર્યા વગર. એટલે આપણે સોસાયટી વતી એનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. એમની જગ્યાની કિંમત આપણે આંકીએ તો સાડા ત્રણ હજાર ફૂટની સમથિંગ આ જગ્યા છે જે આપણે આજે મિટિંગ કરીએ છીએ. સાડા ત્રણ કરોડ રૂપિયાની જગ્યા એ સોસાયટી માટે ખુલ્લી કરવાનું આપણને વચન આપ્યું છે અને સોસાયટી વતી પણ આપણે એને અભિનંદન આપીએ છીએ, સાથે ખાતરી આપીએ છીએ કે એને અન્ય જગ્યાએ જ્યાં મકાનની વ્યવસ્થા ન થાય ત્યાં સુધી આપણે સૌ એને સહકાર આપશું. આ સિવાય બીજું માહેશ્વરી સેવા સદન છે આપણી બાજુમાં સામે ખૂણામાં, એની અંદર આપણા નવ હજાર છસો ને સત્યાવીસ સ્ક્વેર ફીટમાં એમાં પણ દબાણ છે. એ લોકોએ ત્યાં બાથરૂમ ને એવું બધું બનાવેલું છે જેનો એ કોમર્શિયલ ઉપયોગ કરે છે. આ સિવાય મંડપ બાંધે છે જેનો સોસાયટીને કોઈ લાભ નથી. આ સિવાય સાર્વજનિક પ્લોટમાં આપણે જઈ પણ ન શકીએ એટલા માટે આગળ એને લોખંડનો એક ગેટ રાખેલો છે. મારા એક જીબી વાળા મિત્રએ મને કીધું હતું કે દેવુભા, અમારે મીટરમાં રીડિંગ લેવા જવું હોય ને તોય અમારે બે વખત ફોન કરીએ ત્યારે તાળાની ચાવી આપે અમને, બરોબર. એટલે આ મિટિંગ દ્વારા આપણે એ લોકોને પણ આ મેસેજને વિડીયો દ્વારા આપણે એને જણાવીએ કે વહેલી તકે સ્વેચ્છાએ એ સાર્વજનિક દબાણ ખાલી કરે. આ સિવાય ઓગણીસ હજાર સ્ક્વેર ફીટનું જે દબાણ છે, જે સૌથી મોટું સાર્વજનિક દબાણ છે અંબુજા સોસાયટીનું, એ આપણે પાછળના ભાગમાં જે આપણી સોસાયટીના પ્લોટ છે, બરોબર, એ પેલા પ્લોટથી માંડી અને છેક પેલું આપણું બાપુનો આશ્રમ છે ત્યાં સુધી પાછળના ભાગમાં જે દબાણ છે તે, અથવા તો જેણે મકાન ધારકો છે જેણે થોડું થોડું જે કાંઈ દબાણ કર્યું છે તે ખુલ્લી જગ્યા હોય તો તમે પ્રેમથી ખાલી કરી દો એવી સોસાયટીની તમને હાથ જોડીને રિક્વેસ્ટ છે. અમે કોઈ પણ કાયદાકીય પ્રવૃત્તિમાં જવા માંગતા નથી, પણ જો તમે વાતને ધ્યાને નહીં લ્યો તો કાયદેસર રીતે સોસાયટીના સભ્યો ખાલી માત્ર પાંચ સભ્યો પણ અરજી કરશે ને એટલે ફરજિયાતપણે એની ઉપર એક્શન લેવામાં આવશે. આ સિવાય કાયદાકીય જોગવાઈની વાત કરું તો લાસ્ટની અંદર આની અંદર મેં જાણ્યું ત્યાં સુધી સાર્વજનિક પ્લોટની અંદર દબાણ હોય એટલે એ સાર્વજનિક એટલે બધા લોકોનો, એટલે આપણી માલિકી બધાની આપણી સંયુક્ત માલિકીનો પ્લોટ ગણાય. તમારી કોઈ પણ માલિકીની જગ્યા ઉપર જ્યારે કોઈ પણ વ્યક્તિ કોમર્શિયલ પ્રવૃત્તિ કરે, પોતાનું મકાન બનાવે અથવા તો તેનો ગેરકાયદેસર વંડો બાંધી અને કબજો કરે તો તેના ઉપર લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ પણ થઈ શકે છે. એટલે જેણે જેણે દબાણ કર્યું છે એને આ વિડીયો દ્વારા આપણે જણાવવા માંગીએ છીએ કે ભવિષ્યની અંદર તમારી ઉપર કોઈ પણ જાતની કાયદાકીય ન કરવી પડે, સોસાયટીનું પારિવારિક વાતાવરણ જળવાઈ રહે અને સોસાયટીના સભ્યોની વચ્ચે એકદમ સંપ અને હર્ષો ઉલ્લાસથી આપણે રહીએ. જે તે ટાઈમે તમે ભૂલ કરી લીધી, થઈ ગઈ થઈ ગઈ, પણ તમે ભૂલને સ્વીકારી અને સાર્વજનિક દબાણને જો ખુલ્લું કરી આપો તો સોસાયટી તમારો ખૂબ ખૂબ આભાર માનશે. ઓગણચાલીસ હજારમાંથી મેં તમને ઓગણીસ હજાર કીધી. આ સિવાય નવ હજાર સાડા નવ હજાર ફૂટ મેં તમને મહેશ્વરી સેવા સદનની વાત કરી. બીજી મેં તમને આપણે અહીંયા જે હોટલે બેઠા છીએ તે સાર્વજનિક જગ્યા જે છે એ સાડા ત્રણ હજાર ફૂટ આપણે એ કીધી. આ સિવાય ફેઝ ટુની વાત કરીએ અંબુજાની અંદર, તો ફેઝ ટુની અંદર સાડા પાંચ પાંચ હજાર છસો ને સત્યાવીસ સ્ક્વેર ફીટની અંદર એક આશ્રમ બનેલો છે, જે આપણે બધા જાણીએ છીએ. એની પાસે લીગલ જગ્યા માત્ર આઠસો ફૂટ છે. આઠસો ફૂટની જગ્યાને બદલે એણે સાડા પાંચ હજાર ફૂટમાં દબાણ કરી અને મોટો એક આશ્રમ બનાવ્યો છે. મારો કહેવાનો મતલબ એ છે કે આ વિડીયો દ્વારા આ જેને જેને દબાણ કર્યું છે એને આપણે એક હાથ જોડીને સોસાયટી વતી આપણે એક રિક્વેસ્ટ કરીએ છીએ કે ભાઈ, કાયદાકીય અડચણો તમારી સામે ન આવે, તમારી સામે એસડીએમ સાહેબ, નગરપાલિકા અને પોલીસ તંત્ર તમારી ઉપર કાયદેસરની કાર્યવાહી ન કરે એટલા માટે થઈને અમે સોસાયટીના પારિવારિક સંબંધો જળવાય એટલે અમે મિટિંગો કરીએ છીએ. અમે ક્યારેય એવું નથી વિચારતા કે સોસાયટીના સભ્યોને અમે ડાયરેક્ટ નોટિસ ફટકારી દઈએ, એસડીએમમાં ફરિયાદ કરી દઈએ. પણ હવે આ આજના આજની તારીખ પછી દસ દિવસની અંદર, દસ, પંદર, વીસ દિવસ અથવા તો મહિનો દિવસ, કાલે સોસાયટીના ગ્રુપની અંદર મેસેજ નાખી અને સાર્વજનિક દબાણ ક્યારે ખાલી કરશે એ ખાલી આપણે ગ્રુપની અંદર એક મેસેજ નાખી દે કે ભાઈ, હું દસ દિવસમાં કરી દઈશ, હું મહિના દિવસમાં કરી દઈશ. જો કોઈનો મેસેજ ન આવ્યો દસ પંદર દિવસની અંદર, તો પંદર દિવસ પછી આપણે લેખિતની અંદર સીધી ફરિયાદ કરવાની થાય છે. દરેક જેણે જેણે દબાણ કર્યું છે તેની વિરુદ્ધ આપણે કાયદેસરની કાર્યવાહીમાં આપણે બધાએ ઉતરશું. તમે બધા સાથે છો? આ સાથે સહમત છો બધાએ?
હા સાહેબ. હા સાહેબ.
બરોબર છે. તો આ સાર્વજનિક દબાણ આપણું ખુલ્લું થાય અને સોસાયટીના સભ્યો માટે આપણે સરસ, મેં આની પહેલા મિટિંગમાં કીધું હતું કે આપણે સૌ ભેગા થઈ અને સોસાયટીના સાર્વજનિક દબાણ દૂર થાય એટલે ત્યાં આપણે સરસ મજાનું એક આપણો કોમ્યુનિટી હોલ બનાવવાનું મેં તમને વચન આપ્યું હતું કે આપણા તરફથી એક કોમ્યુનિટી હોલ આપણે બનાવી દઈશું સાર્વજનિક દબાણ ખાલી થાય એમાં. આ સિવાય રમતગમતના ક્રીડાગણ આપણે બનાવીએ, હનુમાન દાદાનું મંદિર આપણે અહીં એક સરસ મજાનું મંદિર ભવ્ય બનાવીએ. આ સિવાય મંદિર એક સાઈડ રાખી આગળના પ્લોટમાં વૃદ્ધ લોકો બેસી શકે એના માટેના બાકડા રાખી શકીએ, ગ્રીન લોન કરીએ, પ્લાન્ટ આપણે એની અંદર ઉછેર કરીએ અને સોસાયટીને એક સરસ મજાની રળિયામણી આપણે બનાવીએ. આ સાથે સાર્વજનિક સિવાયની મારી વાતમાં મને એક મગજમાં હતું કે આપણે અહીંયા સોસાયટીની અંદર સિક્યુરિટી માટે આપણે સૌ એકવાર સંગઠન કરી અને જે યથાયોગ્ય જેનાથી ફાળો થાય એ કરી અને જે એક સાર્વજનિક પ્લોટની અંદર એક નાનકડી આપણે ઓરડી બનાવીએ, એની અંદર આપણું સર્વર રહીએ અને આખી સોસાયટીના દરેક થાંભલે સીસીટીવી કેમેરા આપણે લગાડી દઈએ. એટલે સોસાયટીની અંદર કોઈ પણ ગેરપ્રવૃત્તિ થાય અથવા તો કોઈ પણ અનિચ્છનીય બનાવ બને તો એનો રેકોર્ડ આપણી પાસે નીકળે, જેથી કરીને ચોરીના બનાવ છે, લૂંટફાટ છે કે કોઈ પણ જાતનું, આપણે તેમ તો દયા છે સોસાયટીની અંદર બહુ ભાગ્યે જેવું ક્યારેય બન્યું નથી, પણ છતાંય અત્યારે પેલું કે ને ભાઈ, જે માણસ ચેતતો નર સદાય સુખી. આપણે અત્યારથી આ બધી તૈયારીઓ કરીએ તો મારી એવી ઈચ્છા છે કે સોસાયટીની અંદર આપણે સરસ મજાના રોડ રસ્તા છે, નળ કનેક્શન આપણે મળી ગયા છે, સ્ટ્રીટ લાઇટ પણ આપણે કમ્પ્લીટ લગભગ બધી જગ્યાએ પહોંચી ગઈ છે. એટલે આપણી સોસાયટીની અંદર સુદૃઢ રળિયામણી અને હેતુસભર અને પારિવારિક સંબંધો બધાના જળવાઈ રહે એ રીતે આપણે સોસાયટીનું નિર્માણ કરીએ એવી સૌ આશા સાથે હું મારું અહીંયા વક્તવ્ય પૂરું કરું છું. આપનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.